તો એકદમ મસ્ત બની ગયા. આ રીતના આપણે કટિંગ કરી લીધું છે, એકદમ મસ્ત. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે બિસ્કીટ રોલ બનાવશું. તો બિસ્કીટ રોલ બનાવવા માટે આપણે આ બિસ્કીટ લીધા છે. તો આપણે આ એક બિસ્કીટનું પડીકું આ લીધું છે અને ચાર આપણે આ પાર્લે લીધા છે અને ખાંડ લીધી છે. તો આને આપણે મિક્સરમાં કાઢવાની છે. તો મેં આખી લીધી છે અને ટોપરાનું ચીણ લીધું છે. જો એ પ્રમાણે આપણે વાપરશું. અને આ આપણે લીધું છે તર દૂધની, જે દૂધમાંથી આપણે આવી તાજી મલાઈ લીધી છે આ, અને દૂધ લીધું છે લોટ બાંધવા માટે. તો પહેલાં આપણે ખાંડ છે એને આપણે પીસી લેવાની છે. તો પહેલાં આપણે આમાં ખાંડ દળી લેવું. તો હમણાં આપણને મજા નહોતી, બીપી લો થઈ જતી હતી ને તાવ આવી જતો હતો ને એવું થતું હતું, એટલે આપણે રેસીપી નહોતા ઉતારતા. તો આને આપણે ખાંડને પીસી લેવું. તો આપણે આ ખાંડને પીસી લીધી છે એકદમ સરસ. તો એને આપણે આમાં લઈ લેવું. જોઈએ એ પ્રમાણે આપણે વાપરશું. અને આપણે આ બિસ્કીટ છે એને આપણે આમાં લઈ લેવું. તો આમાં આપણે કટકા કરી અને આને આપણે પીસવાના છે. એકદમ સરસ પીસી લેવું આને હોતન. થોડા થોડા કરીને આપણે આ બિસ્કીટ પીસી લેવું. તો આપણે પીસી લીધું છે. જો આ રીતનું આપણે પીસવાનું છે, એકદમ ઝીણું. પછી આપણે આને સાવણામાં સાળી લેવાનું. તો બધાય બિસ્કીટ આપણે આ રીતે સાળી લેવું. ઓલા સોરી, આપણે આ બધા બિસ્કીટ આમાં પીસી લેવું. જો આપણે આ બધું પીસી લીધું છે. આ બિસ્કીટ આપણે પીસી લીધું અને આ આપણે પીસી લીધું. તો હવે આને આપણે સાળવાનું છે. થોડું થોડું નાખીને આપણે આમાં સાળી લેવું. પાછું નીકળે તો પીસી લેવાનું આપણે.
હવે આપણે આ બિસ્કીટ પીસી લેવું. સોરી, આ સાળવાને બદલે પીસાય પીસવાનું બોલાઈ ગયું, તો આને આપણે સાળી લેવું. કેમ કે આજે અમારે દ્રષ્ટિબેન બાજુમાં ઊભા છે ને, તો આ બધું આપણે સાળી લીધું છે. તો આમાં આપણે પીસેલી ખાંડ થોડીક નાખી દેવું, બે ચમચી જેટલી. જોઈ લેવું, પછી જો મોળું લાગશે તો નાખશો, કેમ કે બિસ્કીટ મીઠા હોય. હવે આને મિક્સ કરી લેવું. હવે આપણે આમાં બે ચમચી દૂધની મલાઈ નાખીશું, બે ત્રણ ચમચી આપણે દૂધ નાખશું. દૂધ આપણે જોઈ એ પ્રમાણે બાંધતું જવાનું અને નાખતું જવાનું. તો આપણે ત્રણ ચમચી દૂધ, બે ચમચી મલાઈ નાખી છે. તો હવે આને આપણે લોટ બાંધી લેવું. આપણે લોટ જેવું આને બાંધવાનું છે. તો હજી આપણે એક ચમચી નાખશું દૂધ. તો આનો આપણે કઠણથી લોટ રાખવાનો, બહુ કઠણ નહીં બહુ ઢીલો નહીં, એ પ્રમાણે રાખવાનો છે. તો આપણે લોટ આનો બાંધી લેવું. જો આ રીતનો આપણે લોટ બાંધવાનો. તો થોડુંક આપણે ઘીવાળો હાથ કરી એકવાર લોટ આપણે આ રીતે બાંધી લેવાનો સરસથી. હવે આપણે આને રહેવા દેવાનો ઘડીક વાર, આપણે ઓલું બનાવી તા સુધી. હવે આપણે આ ટોપરાનું ચીન લીધું છે, એમાં આપણે મલાઈ નાખશું અને ખાંડ નાખી દેવું થોડી, એક ચમચી જેટલી. થોડુંક આપણે દૂધ નાખશું, બે ચમચી.
આપણે હાથે હું સરસ બનાવી લેવું. જો આપણે આ મિક્સર થઈ ગયું સરસ તૈયાર, અહીંયા રાખી દેવું સાઈડમાં. આપણે એટલી ખાંડ વધી છે, એક ચમચી જેટલી. તો આપણે આ એક પાટલો લીધો છે, એની માથે આપણે આ પેપર રાખશું આ રીતે. આમાંથી આપણે અડધો લુવો લે, અડધો આપણે રાખી દેવું અને આપણે અહીંયા વચ્ચોવચ રાખશું. હવે આને આપણે થોડું થોડું આ રીતે વણવાનું છે, વણતું જવાનું. સાઈડ ફાટે તો આ રીતે આપણે કરતું જવાનું. આ સાઈડ આપણે આ રીતે કરી દેવાનું. હવે આની માથે આપણે આ મિશ્રણ પાથરશું. તો આપણે આખાઈમાં આ રીતે પાથરી દેવાનું છે, એકદમ સરસ થઈ જાય એ રીતે. તો બધું આ રીતે આમાં પાથરી દેવું. જો આ રીતે આપણે અંદર પાથરી દીધું છે સ્ટફિંગ. તો હવે આપણે આને આ રીતે વાળતું જવાનું છે, થોડું થોડું લઈ આ રીતે કઠણથી વાળતું જવાનું છે આમ બધે. તો આ રીતે વળતું જવું જોઈએ.
એકદમ સરસ આનો રોલ આપણે આ રીતે વાળી લેવું. આમ દબાવતું જવાનું એટલે કઠણ થાય એમ. જો આ રીતે વાળી લેવાનું, એકદમ મસ્ત થઈ જાય. હવે આપણે અહીંથી કાપી લેવું આને કાતર. હવે આપણે આને આ રીતે વાળી દેવાનું અને આ બાજુ વાળી દેવાનું અને આ બાજુ વાળી દેવાનું. તો આ રીતે આપણે બે રોલ વાળી લેવું. તો આપણે આ બે રોલ વાળી લીધા છે. તો હવે આપણે આને બે કલાક ફ્રીઝરમાં રાખવાના છે. તો હવે આપણે આને ફ્રીઝરમાં મેલી દેવું. જો આપણે આ બે કલાક થઈ ગઈ છે તો કઠણ એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે આને જોઈ લઈએ. એકદમ મસ્ત થઈ ગયું કઠણ કા.
હા, મસ્ત થઈ ગયું છે.
હવે આપણે આ પાટલામાંથી રાખી આનું આપણે કટિંગ કરશું. મસ્ત બની ગયું. તો માપના આ રીતના આપણે કટિંગ કરી લેવું. એકદમ મસ્ત બની ગયું. તો બધું આ રીતે આપણે કટિંગ કરી લેવું. તો એકદમ મસ્ત બની ગયા. આ રીતના આપણે કટિંગ કરી લીધું છે એકદમ મસ્ત.
જો તો હવે આપણે આમાં સર્વ કરી લેવું, રાખી દેવું. તો એકદમ મસ્ત બને છે, એકવાર જરૂર ટ્રાય કરજો. છોકરાઓને આવું આપણે ઘેરે બનાવી દઈએ તો એને મજા આવે એમ. આની અંદર તમે ચોકલેટ નાખો તોય હાલે એમ, પણ આપણે ઓલું ચોકલેટવાળું જ હતું કોકો. આમાં તમે કોકો પાવડર નાખવો હોય તોય નાખી શકાય, ચોકલેટ ઓગાળીને નાખો તોય નાખી શકાય. તો આપણે બે રોલમાંથી એટલા બન્યા હશે. તો હું એક તોડીને મારા દીકરાને ખવડાવું છું. જો એકદમ મસ્ત બની ગયું છે. જો ખાઈ જો તો કેવું લાગે છે?
મસ્ત
મસ્ત બન્યું છે.
લાગે નહીં બિસ્કિટનું બન્યું, ચોકલેટ જ ખાતા હોય ને એવું લાગે.
ચોકલેટ ખાતા હોય એવું લાગે ને. તો તૈયાર છે આપણા બિસ્કીટ રોલ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા બિસ્કીટ રોલ.